એક ભાઈના પત્ની ટૂંકમાં ગયા રિહામણે, નથી રહેવું કે વૈયા ગયા. અને ઓલો મારો દીકરો હરડો ગયા હો, વાહ મરદ કહેવાય, વૈયા ગયા હો. અને પછી રોજ અગિયાર અગિયાર સાડા અગિયાર ને પાંચ મિનિટે જમ્યા પેલા એક જેટ એની સાસુને ફોન કરે, સાસુમાં બોલો કુમાર, શું કરે તમારી દીકરી? ઘરે બેઠા. કેમ, શું છે? કેદી મૂકવા આવો? કેદી મૂકવા આવું કે હાહુ ઉપાડ લેયો. ફોન નો કરતા મહેરબાની કરીને. હા, હવે ફોન કર્યો તો જડબું ભાંગી જાહે તમારી ડોહી, હવે નહીં આવે, નહીં આવે, નહીં આવે કરીને ફોન મૂકી દે. ઓલો રોજ પાછો ફોન કરે, હાઉમાં શું કરે બધા મજામાં, કેદી મૂકવા આવો? કીધું નહીં, અમારી દીકરીનો ટાટિયો તમારા ફળિયામાં હવે ન હોય. ઓલો પાછો ફોન મૂકી દે. રોજ આમ ફોન કર્યો. એક દી હાહુએ કંટાળીને એના સસરાને આપ્યો કે આ તમારા જમાઈને સમજાવો. સસરાએ ફોન ઉપાડ્યો સીધો, કુમાર શું કામ હેરાન કરો છો તમારા સાસુને? તમને કઈ એમાં આનંદ આવે? તક બહુ આનંદ આવે. ન્યાલી મારા હાહુ એમ કહે ને કે કોઈ દી નહીં આવે તો મને એમ થાય ભાઈ ભાઈ, પછી જે મને ખાવું ભાવે છે. હવે આને પ્રેમ કહેવાય યાર.